રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એટલે છોટાઉદેપુર જિલ્લો. છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે સરકાર મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ પ્રાથમિક શાળાઓની અંદર શિક્ષકો ન હોય તો કેવી રીતે શિક્ષણનું સ્તર ઊંચું આવશે? આમ તો સરકાર મોટા મોટા સ્લોગનો આપતી હોય છે, જેવા કે ભણશે Gujarat, આગળ વધશે Gujarat, સૌ ભણે સૌ આગળ વધે, સર્વ શિક્ષા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ જેવા સ્લોગનો આપે છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આ સ્લોગનો પોકળ સાબિત થઈ રહ્યા છે. બે પ્રાથમિક શાળાઓ આવેલી છે, જેમાંની વજેપુર બે પ્રાથમિક શાળામાં એકથી ધોરણ પાંચ ચાલે છે, જેમાં બાલવાટિકાથી લઈને ધોરણ પાંચ સુધી બાળકોની છત્રીસની સંખ્યા આ પ્રાથમિક શાળામાં છે. જ્યારે આ પ્રાથમિક શાળાની અંદર શિક્ષકોની વાત કરીએ તો મહેકમ પ્રમાણે બે શિક્ષકો હોવા જોઈએ, પરંતુ છેલ્લા બે વર્ષથી આ પ્રાથમિક શાળામાં કાયમી કે રેગ્યુલર શિક્ષકો જ નથી.
તો એ કાયમ માટે બે શિક્ષકની ભરતી કરે અને કાયમી મૂકે એ અમારી માંગ છે. અને સરકારને પણ અમે આ જણાવવા માંગીએ કે કાયમી માટે અમારે પ્રાથમિક શાળા નંબર એકમાં શિક્ષક મૂકવું જોઈએ અને પ્રાથમિક શાળા નંબર બેમાં બે શિક્ષકની જરૂર છે, એ અમારી માંગ છે અને એ અમે સરકારને જાણ કરીએ અને એ અમારો વિષય છે અને અમારા છોકરાની.
જેને એક વર્ષ વીત્યા છતાં હજુ સુધી આ પ્રાથમિક શાળાની અંદર શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી. જ્યારે ગ્રામજનોએ વારંવાર કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી હતી, પરંતુ તેઓની કોઈ માંગ સ્વીકારવામાં આવી નથી. જ્યારે આ પ્રાથમિક શાળાનું મકાન પણ જર્જરિત હાલતમાં છે, એટલે એક જ રૂમમાં બાળકોને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે અને હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય જેને લઈને આ શાળાની અંદર પાણી પણ ટપકી રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા વજેપુર પ્રાથમિક શાળા બેમાં હાલ પંદર પંદર દિવસે એક એક શિક્ષક મૂકવામાં આવ્યા છે, પરંતુ તે પણ રેગ્યુલર ન આવતા બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. જે સ્કૂલમાંથી શિક્ષકો વજેપુર પ્રાથમિક શાળા બેમાં અભ્યાસ કરાવવા આવી રહ્યા છે, જે શિક્ષકની રેગ્યુલર જ્યાં ભરતી થઈ હોય તે સ્કૂલમાં પણ બાળકોને અભ્યાસ કરાવવામાં મુશ્કેલી પડી રહી છે. જ્યારે ગામ લોકોના જણાવ્યા અનુસાર વજેપુર પ્રાથમિક શાળા બેમાં કાયમી શિક્ષક ન હોવાથી બાળકોને ભારે મુશ્કેલી પડી રહી છે.
ચાર્જના ધોરણે અહીંયા પંદર પંદર દિવસમાં શિક્ષક મૂકવામાં આવે છે. જે શિક્ષકને અહીંયા મૂકવામાં આવે છે એ એ શાળાના શિક્ષકોને પણ ત્યાંના શિક્ષ મને એવું દેખાઈ રહ્યું છે કે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે એમનું પણ ત્યાં અભ્યાસ બગડી રહ્યો હશે અને અહીંના પણ, અહીંના તો બે શિક્ષકો નથી, એટલે બે શાળાના બે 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 શિક્ષકો નથી એટલે કોઈ ભણાવે જ નહીં, કેમ કે તે દફતરી કામ કરે કે પછી શાળાના જે વિદ્યાર્થીઓ ભણવા આવે છે એમનું કામ કરે.
હાલમાં વજેપુર ગામે બીજી સ્કૂલોમાંથી શિક્ષકો પંદર પંદર દિવસે આવી રહ્યા છે, પરંતુ શિક્ષકો રેગ્યુલર ન આવતા હોવાને લઈ ગામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને શિક્ષકોને ઉચ્ચ કક્ષાએ જો કોઈ કામગીરી સોંપવામાં આવે અને શિક્ષકો તે કામ અર્થે બહાર જાય તો તે દિવસે આ પ્રાથમિક શાળામાં શિક્ષકો પણ આવતા નથી અને ખુદ બાળકો અભ્યાસ જાતે કરે છે અને જે શિક્ષક આવે છે તે શિક્ષક ચાર્જમાં આવે છે અને ખુદ ચાર્જમાં આવેલા શિક્ષકો કબૂલાત કરી રહ્યા છે કે બાળકોને જેવો અભ્યાસ આપવો જોઈએ તેવો અભ્યાસ અમે પણ આપી શકતા નથી. જ્યારે ગામ લોકો તેવું પણ કહી રહ્યા છે કે વજેપુર ગ્રામની પ્રાથમિક શાળાઓ રામ ભરોસે ચાલતી હોય તેવું અમને લાગી રહ્યું છે. જ્યારે ગામ લોકો હવે શિક્ષણ મંત્રી અને તંત્ર પાસે એક જ માંગ કરી રહ્યા છે કે વજેપુર ગામની બંને પ્રાથમિક શાળામાં કાયમી શિક્ષકોની તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે અને જો દિન સાતની અંદર તંત્ર કે શિક્ષણ વિભાગ માંગણી સ્વીકારશે નહીં તો ગામ લોકોએ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. આ સાથે જ ગાંધીનગર આંદોલન કરવાનું થાય તો પણ ગાંધીનગર આંદોલન કરવાની તેઓએ ચીમકી ઉચ્ચારી હતી.
એમાં જો કે આજે એટલે એકથી પાંચ ધોરણની સંખ્યા બાસઠ છે, એટલે એક શિક્ષકની હજુ ઘટ બોલે છે. અને અમે છોકરાઓને અત્યારે ચોમાસા પૂરતું જે જર્જરી છે એમાં ખાલી પાણી પડે છે, એટલે અમે છોકરાઓને જો બીજી રૂમમાં હોત અમે બેસાડીએ છીએ. એટલે અમારી વિનંતી છે કે જે છે હોડા તે વહેલી તકે મંજૂર થાય અને બને એવી અમારી આશા છે.
વજેપુર ગામમાં બીજી પણ એક શાળા આવેલી છે, જે શાળા વજેપુર એક પ્રાથમિક શાળા કહેવાય છે. જે શાળાની અંદર મહેકમ પ્રમાણે ત્રણ શિક્ષકો છે, પરંતુ તે શાળામાં પણ બે જ શિક્ષકો અભ્યાસ કરાવે છે, એટલે એક શિક્ષકની અહીંયા પણ ઘટ છે અને શાળામાં પણ ઓરડા જર્જરિત હાલતમાં છે. વજેપુર પ્રાથમિક શાળા એકમાં ધોરણ એકથી પાંચના વર્ગખંડો ચાલી રહ્યા છે, જેમાં બાસઠ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ પ્રાથમિક શાળામાં બે ઓરડા જર્જરિત હાલતમાં છે અને અહીંયા પણ વર્ગખંડોમાં ઉપરથી પાણી ટપકતું રહે છે. બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ત્યારે હાલ તો શાળાના મુખ્ય શિક્ષિકા અને ગામ લોકો માંગ કરી રહ્યા છે કે સરકાર અને શિક્ષણ વિભાગ આ બાબતે ગંભીર નોંધ લઈને તાત્કાલિક રીતે કામગીરી કરે અને શિક્ષકોની કાયમી ભરતી કરે તેવી માંગ ઉઠી છે.
છત્રીસ પંદર દિવસે અહીં આવ્યો, પંદર દિવસે અમારી મૂળ શાળામાં પાછું જતા રહ્યા. વારાફરતી રોટેશન પ્રમાણે ચાલ્યા કરે છે. મૂળ શાળા વજેપુર ત્રણ, મૂળ શાળામાં બે બેનો મહેકમ છે. બેનો મહેકમ અહીંયા જીરો સંખ્યા, એટલે અમારે અહીંયા અહીંયા આવવું પડે. ત્યાં ત્યાં હાલમાં એક જ શિક્ષક છે મૂળ શાળામાં. એવું બન્યું હોય કે નક્કી નક્કી ના કહેવાય, કંઈ મિટિંગમાં જવાનું થાય તો ના પણ આવે. બાળકોના અભ્યાસ પર બહુ અસર પડે. માંગ તો અમારી સત્વરે કાયમી ભરતી કરે એવી અમારી માંગ છે. રાઠવા ગેમજીભાઈ.